બોલો સ્વામિનારાયણ ભગવાન જય. ભક્તો, આજે આપણે એક સ્વામિનારાયણ ભગવાનનું કીર્તન લઈને આવી ગયા છીએ. તો આ કીર્તન તમે પૂરેપૂરું સાંભળજો, જેથી કરીને ભગવાન આપણી ઉપર ખૂબ જ રાજી થાય. અને જે હરિભક્તોના ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને જો ઓનલાઈન ભગવાનના વાઘા મગાવવા હોય તો અમારી પાસેથી મગાવી શકે છે. અમારો મોબાઈલ નંબર ત્રેસઠ ચોપન પિસ્તાલીસ ચૌદ બ્યાસી, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકે છે. હવે આપણે કીર્તન કરવાનું છે, દાદાને દરબાર જાયશું સવારમાં નિત્ય ઉઠીને, આ કીર્તન છે. તો આ કીર્તન તમે પૂરેપૂરું સાંભળજો ભક્તો. દાદાને દરબાર જાયશો સવારમાં નિત્ય ઉઠીને, હરસો માવાનો મોખડો જોઈશો સવારમાં નિત્ય ઉઠીને, હરસો ફરસુને સ્મરણ કરશો, માવાનો મોખડો જોઈશો સવારમાં નિત્ય ઉઠીને. સંતો કહે તે સેવા રે કરશો, કહેશે તો સંજવાર લેશો સવારમાં નિત્ય ઉઠીને. ગોપીનાથજીના ગુણ લાગાઈશું, હાથ જોડીને ઊભા રહેશું સવારમાં નિત્ય ઉઠીને. હરે કૃષ્ણજીને તેથી મળીએ, સંસારમાં સિદ્ધને પળીએ સવારમાં નિત્ય ઉઠીને. માતાજી પાસે માગીને કહીએ, બાળકોને ખબરો લઈએ સવારમાં નિત્ય ઉઠીને. વાસુદેવજીને વારણે જઈએ, અમે તમારા એમ કહીએ સવારમાં નિત્ય ઉઠીને. ધર્મ ભક્તિને પાળીને કહીએ, હવે જવા નવ દઈએ સવારમાં નિત્ય ઉઠીને. રેવતીજીને હૃદયમાં ધરીએ, સૂર્ય નારાયણ સમરીએ સવારમાં નિત્ય ઉઠીને. જદુપતિને જોવાને સારું, પાસે છે બાળરામ જય ભઈએ બળરામ ભઈએ સવારમાં નિત્ય ઉઠીને.
આ દસ મૂર્તિનું જે દર્શન કરશે, ભવથી પાર ઉતરશે સવારમાં નિત્ય ઉઠીને. લીંબ તરુને લીલા સંભાળીએ, લીંબ તરુને લીલા સંભાળીએ, શ્રીજીનું ધ્યાન નિત્ય ધરીએ સવારમાં નિત્ય ઉઠીને. ઘેલા નદીના કાટને જોઈને, ઘેલા નદીના કાટને જોઈને, સ્નાન વિધિ અનુસરીએ સવારમાં નિત્ય ઉઠીને. આ દસ મૂર્તિ રહો મુજ આગે, આ દસ મૂર્તિ રહો મુજ આગે, ધીરુપા એમ નિત્ય માગે સવારમાં નિત્ય ઉઠીને. દાદાને દરબાર જાયશો સવારમાં નિત્ય ઉઠીને. હરસો માવાનું મુખડું જોઈશું સવારમાં નિત્ય ઉઠીને. બોલો ઘનશ્યામ મહારાજને જય. ભક્તો, આ કીર્તન સવારમાં ગાઈને મારું મન એકદમ પ્રફુલ્લિત થઈ ગયું છે અને મને ખૂબ જ આનંદ થયો. તો તમે પણ ભક્તો ભગવાનને રાજી કરવા આવા અવનવા કીર્તન દરરોજ સાંભળો અને ભગવાનની લીલા ચરિત્રો કથા સાંભળો અને ભગવાનને રાજી કરો. અને આ ચેનલમાં જે હરિભક્તો નવા હોય તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે અને પુણ્યની પ્રાપ્તિ થાય. તો અત્યારે બસ આટલું જ, મને રજા આપો. આપણે ફરીને એક નવા વીડિયો સાથે મળશું. ત્યાં લગી બધા જ હરિભક્તોના હૃદયપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ.